નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ધીમે ધીમે જોવા જઈએ તો હવે ચોમાસાની તૈયારી ચાલુ કરી દેજો. ધીમે ધીમે મેઘ સવારી આવી રહી છે. આ બાજુ મિત્રો ખાસ કરીને દુબઈની અંદર ભારે વરસાદ પડતા, ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતની અંદર આવવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો આજના દિવસે વાદળછાયા વાતાવરણને બફારો જોવા મળ્યો હતો. ખાસ કરીને હવાની અંદર ભેજ જોવા મળ્યો હતો. તેને કારણે બપોર પછી ખાસ કરીને ઘણા ખરા ભાગોની અંદર ભારે બફારાની સમસ્યા પણ જોવા મળી હતી. પરંતુ આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને હાલ મિત્રો ચૈત્રી દનૈયા ચાલી રહ્યા છે અને ચૈત્રી દનૈયા છે આ સમયગાળા દરમિયાન ખૂબ જ તડકો પડવો જોઈએ, તાપ પડવો જોઈએ, આકાશ ચોખ્ખું રહેવું જોઈએ તો ચૈત્રી દનૈયા પાકે અને આ ચૈત્રી દનૈયાને કારણે આવનારા સમયની અંદર જે ચોમાસું છે એ ખૂબ જ સારું થતું, એટલે કે ગંગા યમુનાના જે મેદાનો છે, ઉત્તર પ્રદેશના ભાગો છે, રાજસ્થાનની અંદર ભારે ગરમી પડવી જોઈએ, તેને લઈને મિત્રો ચોમાસું સારું થાય. આ બાજુ જોવા જઈએ તો ખાસ કરીને અરબી સમુદ્રમાં, હિન્દ મહાસાગરમાં, બંગાળની ખાડીની અંદર વિપુલ પ્રમાણની અંદર ખૂબ જ ભારે ભેજ આવી રહ્યો છે અને હજુ પણ મિત્રો ખાસ કરીને ભેજ આવી રહ્યો છે. ત્યારે એવી શક્યતા બની રહી છે કે બંગાળની ખાડીની અંદર અથવા અરબી સમુદ્રની અંદર એક મિત્રો મજબૂત અથવા નાનું નાનું મોટું લો પ્રેશર એટલે કે વાવાઝોડું પણ બને 15 તારીખની આસપાસ તેવી પણ શક્યતા છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું આગામી ચોમાસાને લઈને તેમજ આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે, ગુજરાતમાં ક્યારે વરસાદની આગાહી છે, ગરમીનું પ્રમાણ કેવું રહેશે, વરસાદ ખાસ કરીને પવનની ઝડપ કેવી રહેશે અને વાવણી કઈ તારીખે થશે તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને જોવા જઈએ તો મિત્રો ખાસ કરીને આજે છે વાત કરીએ તો શનિવારની તારીખ પ્રમાણે વાત કરીએ તો અમે અહીંયા જોઈ શકો છો ખાસ કરીને એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે ખાસ કરીને જે ભાગો છે એની અંદર વરસાદ પડ્યો હતો અને તેનો ભેજ મિત્રો ગુજરાત તરફ આવવાને કારણે આજના દિવસે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર જોવા જઈએ તો જે દનૈયું છે એ બગડું પણ કહેવાય. ઘણા ખરા ભાગોની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત, કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે, જામનગર બાજુના આ ભાગોની અંદર ખાસ કરીને ભેજને કારણે દનૈયું છે બગડ્યું તેવા પણ અહેવાલ છે. આગામી એટલે કે શનિવારે રવિવારે પણ મિત્રો તમે જોઈ શકો છો થોડો ઘણો ભેજ છે એ ખાસ કરીને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને આવી શકે છે, જેને કારણે વધતા ઓછા પ્રમાણની અંદર ખાસ કરીને ક્યાંક ક્યાંક મિત્રો સવારના ટાઈમે વાદળો જોવા મળે, પરંતુ ગરમી છે એ ભૂક્કા કાઢવાની છે. 43 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે છે, જે સારું કહેવાય અને આગામી ચોમાસા માટે પણ મિત્રો સારું કહેવાય. ખાસ કરીને જોવા જઈએ તો આ બાજુ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું બને તેવી શક્યતા છે, પરંતુ હાલ મિત્રો તમામ ભેજ મિત્રો બાંગ્લાદેશ, પૂર્વ ભારતના રાજ્યો તરફ ખેંચાઈ જવાને કારણે આ વિસ્તારોમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી આપેલી છે. આ બાજુ જોવા જઈએ તો હિન્દ મહાસાગરમાં વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી ચૂક્યો છે. અહીંયા જોઈ શકો છો આ ભેજને કોઈ પણ જગ્યાએ વરસાદ સ્વરૂપે વરસવો ખૂબ જ જરૂરી છે, નહીંતર આ સિસ્ટમ છે ત્યાંને ત્યાં રહી અને મિત્રો ભારે વરસાદ લાવી શકે છે અથવા વાવાઝોડું પણ મિત્રો બનાવી શકે છે. એટલે કે ખાસ કરીને આ તમામ ભેજ મિત્રો ખાસ કરીને આવ્યો છે તો આ ભેજને ગમે ત્યાં વરસવો ત્યાંને ત્યાં વરસે તોય વાંધો નહીં સમુદ્રની અંદર, પરંતુ આ દરિયાકાંઠેથી જમીન તરફ આવે તો ખાસ કરીને હાલ મિત્રો આ વાવાઝોડા સ્વરૂપે આવતો હોય છે, કારણ કે હાલ જે વરસાદની પેટર્ન છે, જે દિશાઓ છે એ મિત્રો હાલ અહીંયા સુધી જાય છે. પછી ધીમે ધીમે જે દિશા છે એ આવી રીતે થશે અને છેલ્લે છેલ્લે આવી રીતે થઈ જશે. તો ખાસ કરીને ગુજરાતમાં ખાસ કરીને નૈઋત્યનો પવન આવતો હોય છે, શરૂઆતમાં આવી દિશા હોય છે અને છેલ્લે તમે જોયું કે બંગાળની ખાડીની અંદર વાવાઝોડા બની અને છેક ગુજરાત સુધી આવતા હોય છે. તો હાલ મિત્રો આ ધીમે ધીમે પેટર્ન આવી રીતે વળશે અને ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો ભારતની અંદર ચોમાસાની શરૂઆત થશે. અને વાત કરવામાં આવે તો આંદોબાર અને નિકોબાર ટાપુની આસપાસ 20 તારીખની આસપાસ ચોમાસું બેસી શકે છે. ત્યારબાદ જો વાત કરીએ કેરળની અંદર તો કેરળની અંદર 1 જૂનની આસપાસ છે ચોમાસું બેસી શકે છે. અને ત્યારબાદ વાત કરીએ ખાસ કરીને ગુજરાતની અંદર તો ગુજરાતની અંદર 15થી લઈને ખાસ કરીને જોવા જઈએ તો 16 તારીખની આસપાસ ચોમાસું બેસે તેવી હાલ શક્યતા છે. જો કે મિત્રો હજી તો દોઢ મહિનાની સવા મહિનાની મિત્રો વાર છે, એટલે શક્ય આગાહી કરવી અશક્યતા છે, પરંતુ છતાં પણ મિત્રો આપણે તારીખની વાત કરીએ તો પરફેક્ટ તારીખ 15 તારીખની આસપાસ ગુજરાતની અંદર ચોમાસું બેસી જશે. અને વાવણીની જો વાત કરવામાં આવે ગુજરાતમાં ક્યારે વાવણી થશે તો ખાસ કરીને 12 જૂનથી મિત્રો ધીમે ધીમે વાવણી શરૂઆત થશે અને 20 તારીખ સુધીની અંદર મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર સારામાં સારી વાવણી થઈ જાય તેવી પણ શક્યતા છે. જેમાં ખાસ કરીને સૌથી પહેલાં સૌરાષ્ટ્રની અંદર વાવણી થાય તેવી પણ શક્યતા રહેલી છે. આગામી 10 દિવસ કેવું વાતાવરણ રહેશે તેની વાત કરીએ તો ખાસ કરીને આ આજે શનિવાર છે તો શનિવારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગઈકાલે જે વાદળા જોવા મળ્યા હતા એવા વાદળા જોવા મળી શકે છે. 5 તારીખે ક્યાંક ક્યાંક મિત્રો વાદળા જોવા મળશે. 6 તારીખનું દનિયું છે એકદમ મિત્રો કમ્પ્લીટ પાકશે. 7 તારીખની વાત કરીએ તો ખાસ કરીને પવનની તીવ્રતા થોડીક વધશે, જેને કારણે ગરમીની અંદર રાહત મળશે, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો પવનની તીવ્રતા છે એ વધારે રહેવાની છે. હવે મિત્રો આપણે વાત કરીએ પવનની ઝડપ, તો ખાસ કરીને વરસાદ ખેંચી લાવવામાં આ ઝડપ છે મહત્ત્વની ભૂમિકા ભજવતી હોય છે. તો અહીં તમે જોઈ શકો સ્પષ્ટ સવારની અંદર એકદમ નોર્મલ પવન છે, વધારે પવન નથી. બપોર પછી તમે જોઈ શકો છો બપોર પછી પવનની ઝડપ 40 કિલોમીટર પ્રતિ કલાકની આસપાસ રહેશે. ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠે જે ભાગ છે સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠે ત્યાં વધારે તેજ પવન ફૂંકાય અને ખાસ કરીને વડોદરા છે, અમદાવાદ છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ગરમીનું પ્રમાણ વધારે જોવા મળે. ત્યારબાદ રવિવારની વાત કરીએ તો ત્યારે પણ પવનની ઝડપ વધારે છે. સોમવારે પણ વાત કરીએ તો પવનની ઝડપ છે 40 કિલોમીટરની આસપાસ છે. ત્યારબાદ વાત કરીએ તો 8 તારીખે બુધવારે પણ પવનની ઝડપ વધારે છે. તો આમ સરેરાશ છે મિત્રો આ 12 તારીખ સુધીની આપણે આગાહી પ્રમાણે જોઈએ તો સરેરાશ પવનની ઝડપ છે એ વધારે રહેવાની છે. આંચકાવાળો પવન રહેવાનો છે, જે ગરમીની અંદર રાહત મળશે, પણ સાથે સાથે બફારો છે આગામી 2 દિવસ વધારે જોવા મળશે.
આપણે વાત કરીએ કે ચૈત્રી દનૈયા દરમિયાન મિત્રો તાપમાન વધારે હોવું જોઈએ, ખાસ કરીને રાજસ્થાનના ભાગો છે, તેમજ નવી દિલ્હીની આસપાસના ઉત્તર પ્રદેશ છે, મધ્ય ભારત છે, આ ભાગોની અંદર ભારે ગરમી પડવી જોઈએ જે સારા ચોમાસા માટે મિત્રો આપણે તો એવરેજ તમે જોઈ શકો 40 સેલ્સિયસ તાપમાનની આસપાસ છે એ તાપમાન જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પણ આજની વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે વડોદરામાં 43, અમદાવાદમાં 41, ભાવનગરમાં 41 ડિગ્રી, હળવદમાં 40 ડિગ્રી, એટલે કે ભારે ગરમી પણ મિત્રો અહીંયા જોવા મળશે. આપણે અગાઉ પણ વાત કરી કે સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠાના ભાગોની અંદર તેજ પવન ફૂંકાવાને કારણે ત્યાં ગરમીની અંદર રાહત મળશે, પરંતુ વડોદરા, અમદાવાદની અંદર ભારે ગરમી જોવા મળી શકે છે. રવિવારે પણ તમે જોઈ શકો વડોદરા, અમદાવાદ, મહેસાણા, હળવદ, ભાવનગરની અંદર 40, 41 ડિગ્રી, 42 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. આમ જોવા જઈએ તો 4 દિવસ આગામી મંગળવાર સુધી મિત્રો આ ગરમીની શક્યતા છે. ત્યારબાદ ધીમે ધીમે અહીંયા 8 તારીખે તમે જોઈ શકો છો 43 ડિગ્રી તાપમાન, એટલે કે ખૂબ જ એલર્ટ છે. રાજકોટની અંદર પણ 42 ડિગ્રી તાપમાન. આ સિવાય ઉત્તર ભારતની અંદર જો વાત કરવામાં આવે તો કોટાની અંદર 44 ડિગ્રી તાપમાન, આ સિવાય જોધપુર, બિહારની અંદર પણ 44, જેસલમેરની અંદર 44 ડિગ્રી તાપમાન, જયપુરની અંદર પણ 43, ઝાંસીની અંદર પણ 43, આ સિવાય મધ્ય ભારતમાં પણ એવરેજ 43 સેલ્સિયસ તાપમાન. તો ભારે તાપમાન છે આગામી 8 તારીખની આસપાસ જોવા મળી શકે છે. ત્યારબાદ ધીમે ધીમે તેજ પવન ફૂંકાવાને કારણે દરિયાકાંઠાના ભાગોની અંદર ગરમીમાંથી રાહત મળશે અને ફરી તાપમાન છે એ 40, 39ની આસપાસ જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો ખાસ કરીને એ જ જણાવવા માગીએ છીએ કે આગામી સમયની અંદર હજુ પણ મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને કોઈ આગાહી નથી. આગામી 12 તારીખ સુધીનો આપણે મેપ જોયો, જેની અંદર ખાસ કરીને આગામી 5 દિવસ ગરમી ભૂક્કા કાઢશે. 8-9 તારીખ સુધી સારામાં સારી ગરમી જોવા મળશે, જે સારી બાબત પણ કહેવાય. સાથે સાથે મિત્રો તેજ પણ છે, એટલે કે બપોર પછી વાતાવરણ પણ ઠંડુ થઈ જાય છે. વરસાદની ચોમાસા બેસવાની પણ વાત કરી, કેરળની અંદર વિધિવત 1 જૂને બેસી શકે છે. ગુજરાતની અંદર 15 તારીખે, એટલે કે નિયમિત છે ડેટા પ્રમાણે જ ચોમાસું આગળ વધશે. પરંતુ વાવણી મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ રીતે થયો જોવા મળી શકે છે. જેની પરફેક્ટ માહિતી મિત્રો ખાસ કરીને અમારી ચેનલ ઉપર આપતા રહેશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જોડાયેલા રહેજો, તેમજ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અસ્તુ, જય હિન્દ, જય ભારત.